દોસ્તો, અત્યારના હું છું કાલાવાડથી રાજકોટની વચ્ચે અને આ તમે જોઈ રહ્યા છો આ પદયાત્રીઓ. હવે તમને થતું હોય અત્યારે શેની પદયાત્રા? આ પદયાત્રા છે નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિની પદયાત્રા કે જે એ લોકો જામજોધપુરથી ચોટીલા જઈ રહ્યા છે. ઓલરેડી બે દિવસથી ઘરેથી નીકળ્યા છે. હવે કાલાવાડ અને નિકાવા વટી ચૂક્યા છે. રાજકોટ અહીંથી ઓલમોસ્ટ વીસ પચીસ કિલોમીટરની આસપાસ અને ત્યાંથી પંચાવન કિલોમીટર ચોટીલા, અને એ લોકો હજુ બે દિવસ પછી ચોટીલા પહોંચશે. અને આના કરતાં મોટી પદયાત્રા ચોટીલાની જે પાંચ છ દિવસ પછી ચાલુ થશે અમદાવાદથી. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. આમ તો મોટાભાગની પદયાત્રાનો તમે અમારા ચેનલમાં વિડીયો જોયા હશે, જેમ કે આ રસ્તા ઉપરથી દ્વારકાની પદયાત્રા જતી હોય છે, આ કાલાવાડ રોડ છે. પછી ચૈત્રી પૂનમની જે હવે પાંચ સાત દિવસ પછીથી અમદાવાદના રસ્તેથી ચાલુ થશે એ બધી પદયાત્રા. પછી ભાદરવી પૂનમની અંબાજીની પદયાત્રા, માતાના મઢની પદયાત્રા. બધી પદયાત્રામાં રસ્તા ઉપર તમે જોવો ને તો બહુ બધા કેમ્પો અને સંઘોને બધા નીકળતા હોય, કેમ્પો લાગેલા હોય સેવા માટે થઈને. દર સો સો મીટરે તમને કંઈક ને કંઈક જોવા મળી જાય. પણ અત્યારે એક એવી પદયાત્રા તમને દેખાડી રહ્યો છું કે જે પદયાત્રામાં રસ્તામાં કોઈ કેમ્પ નથી, કોઈ મોટા સંઘ નથી, પણ એકલ દોકલ પદયાત્રીઓ જે છે ચાર ચાર પાંચ પાંચના ગ્રુપમાં નીકળે છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ અત્યારે પદયાત્રીઓ આવી રહ્યા છે. અમુક પદયાત્રા એવી હોય છે કે જેમાં વચ્ચે કોઈ સેવા માટેની પ્રવૃત્તિઓ નથી થતી હોતી, કારણ કે એમાં પદયાત્રીઓનો એટલો બધો ઝાઝો ફ્લો નથી હોતો. પણ એ લોકો ચૈત્રી નવરાત્રિ જે શરૂ થાય ત્યાં સુધીમાં પહેલાં બીજા ત્રીજા નોરતે ચોટીલા પહોંચી જતા હોય છે. આવી રીતે અંબાજી અને બહુચરાજી પણ આવી રીતે પદયાત્રીઓ થતી હોય. તમે કયા ગામથી આવ્યા છો?
જામજોધપુરથી નીકળ્યા હતા કાલ બપોર પછી ચાર વાગે.
તો ક્યારે નીકળ્યા હતા? એમ આ કેટલામી પદયાત્રા તમારી?
બીજી.
બીજી પદયાત્રા.
હા
મોટાભાગની પદયાત્રા અત્યાર સુધીમાં મેં જે શૂટિંગ કરેલું છે ને જોઈ છે, એ પદયાત્રામાં ઠેક ઠેકાણે કેમ્પો હોય ને બધી જગ્યાએ સેવાની સરવણી લાગતી હોય.
હા,
પણ આ એ હોળી ઉપર દ્વારકા જતા હોય અને ચૈત્રી પૂનમમાં ચોટીલા જતા હોય.
એ હોળી ઉપર હોય. હા હા હા,
પણ આ પદયાત્રામાં રસ્તામાં કોઈ તમને પછી ખાવા પીવાનું શું કરો?
ખાવા પીવાનું હોટલમાં જમી લે.
હોટલમાં જમી લો.
હા,
વાહ. અને પછી ઉતારો કે કંઈ?
ઉતારો આ બાપાનો દ્વારો છે, અહીંયા આવી જગ્યા હોય કે ગમે ત્યાં મળે ત્યાં સૂઈ જાય, આરામ કરી લે.
અને વાહ, આ પણ એક જે જોગાનો જોગ એવી ધકલંગ ધામ, આ ગૌશાળા ટાઈપની જગ્યા છે અહીંયા, એટલે તમને અહીંયા જગ્યા મળી જાય એમ.
હા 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 હા,
આવી જગ્યા ગોતવી પડે તમારે. વાહ વાહ. અને કેટલા દિવસમાં પૂરી કરો છો પદયાત્રા?
બધા ચાર દિવસમાં.
ચાર દિવસમાં.
હા
બહુ સરસ. તો હવે તમારી જેમ ઘણા બધા એવા હશે ને કે જે પૂનમની પહેલાં પણ આ પદયાત્રા કરતા હશે એમ?
હા હા, ઘણા બધા આવી ગયા.
વાહ વાહ. ચાલો, જય માતાજી.
જય માતાજી.
મારી શું નામ તમારું?
મને નામ લક્ષ્મી.
આ જે જગ્યા જે છે એ કઈ જગ્યા કહેવાય?
નકલંદા ગૌસરા.
અચ્છા, અને આ કેટલી થાય આપણે રાજકોટથી કેટલી થાય?
રાજકીય એકવીસ કિલોમીટર.
આ મેં જગ્યા જોઈ, આ કેટલાક પદયાત્રીઓ અત્યારના આ જે ચૈત્ર મહિનાની જે નવરાત્રિની પદયાત્રા છે એમાંથી નીકળતા નીકળતા અહીંયા આવા, તો આ બી પદયાત્રામાં લોકો અહીંયા તમે એની સેવા કરો છો એમ?
હા, સેવા કરે. ટાણે તો જમવાનું હોય તો જમવા, ચા પાણી ચાલુ.
એમ, વાહ વાહ.
હા,
અને રોજ રોજિંદા કેટલા નોર્મલી નીકળતા હોય છે
નક્કી જ ન હોય, પાંચ પછી દસ હોય, પાંચ પછી દસ, કઈ ન હોય, પણ હોય તો ખરું બે પાંચ વિરાવના હોય.
એમ?
હા,
અને સૌથી વધારે કયા ટાઈમે હોય?
સૌથી વધારે ફાગણમાં.
ઉતાણીના, એ જે દ્વારકા થતી હોય છે પદયાત્રા.
હા હા હા, દ્વારકા જાતી હોય.
વાહ વાહ. અને ચૈત્ર મહિનામાં કે કેટલા લોકો હતા હોય?
પંદર ઓછા હોય, હોય ખરા, ઓછા હોય, ચાલુ હોય
અચ્છા, બરાબર. પછી એમને રહેવા ખાવા પીવાનું બધું.
બધું. અહીંયા આપણે ચાર રૂમ છે, અહીંયા રસોડા છે, અહીંયા ગૌસરા છે, આપણે દૂધ છે, મજા મજા.
વાહ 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 વાહ. કેટલા વર્ષથી આ સેવા કરો છો?
મારે ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા.
ત્રીસ પાંત્રીસ વર્ષથી. વાહ વાહ, બહુ સરસ. તો જો મિત્રો, અત્યારના આ પદયાત્રીઓ અહીંયા આવીને બેઠા છે. તમને જે ઉતાસણીમાં અને ભાદરવી પૂનમમાં અંબાજી અને આસો નવરાત્રિમાં જે માતાના મઢમાં તમે જે સીન જોવા મળે, કદાચ તમને એટલા સીન જોવા નહીં મળે, પણ આ જે છે ને ખરા અર્થમાં સેવા છે કે જ્યારે કોઈ સેવાના કેમ્પ નથી હોતા ને ત્યારે આવી જગ્યા તમને અહીંયા સેવા કરે છે તમારી. જમવાનું, ચા પાણી, નાસ્તો, એ બધી વસ્તુ હોય છે. તો આ છે ને એ આપણે સૌરાષ્ટ્રની સંસ્કૃતિ છે. આ આશ્રમમાં લોકો પોતાનું જમવાનું બનાવતા હોય, સાથે પદયાત્રીઓ આવતા હોય ને તો એ પણ ભળી જતા હોય છે. અહીંયા પણ એમની સાથે જ અત્યારે પદયાત્રીઓ આવ્યા, એમને પણ એ લોકો આગ્રહ કરી અને પ્રેમથી જમાડશે. ચા પાણી, નાસ્તો, જમવાનું. આ આશ્રમની પણ એક અનેરી સેવા છે. તો હવે આપણે પદયાત્રાની વધુ એક સિરીઝ લાવવા જઈ રહ્યા છીએ અને એ છે ચૈત્રી પૂનમની ચોટીલાની પદયાત્રા, કે જે અમદાવાદ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતથી ચોટીલા વચ્ચે યોજાતી હોય છે. અને ત્યાં પણ રસ્તા ઉપર તમને મોટી બધી પદયાત્રાઓની જેમ લાગ લગાટ સેવાના કેમ્પો અને રસ્તા ઉપર તમને પદયાત્રીઓનો જમાવડો જોવા મળશે. પણ આ પદયાત્રાની આપણી જે સિરીઝ છે બધી એ તમને કેવી લાગે છે કહેવાનું ભૂલતા નહીં. તમને આ વિડીયોઝ જોવા કેવા ગમે છે એ પણ અહીંયા જરૂરથી લખજો, જેથી કરીને અમે એ પ્રકારની સિરીઝમાં તમારી સાથે વધુને વધુ નવા વિડીયોઝ એડ કરતા રહીએ. જય જય ગરવી ગુજરાત, જય માતા ચામુંડા.